વિજાપુર અને લાડોલ APMCમાં ખેડૂતો સાથે થતી છેતરપિંડી અંગે આજે ખેડૂત મિત્રોએ ગંભીર ફરિયાદો ઉઠાવી છે. આ ફરિયાદોમાં વિજાપુર તાલુકાના ફુદેડા ગામના સાહસિક યુવા સામાજિક કાર્યકર તરુણ પટેલ ખેડૂતો સાથે હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે વિજાપુર APMCમાં તમાકુના પાકના ભાવ નક્કી કર્યા બાદ પ્રતિ વીસ કિલો ઉપર એક કિલો આઠસો ગ્રામ ખોટું વજન કાપવામાં આવે છે.
વિજાપુર અને લાડોલ એપીએમસી માર્કેટમાં એક મોટી ગેરરીતિ થઈ રહી છે. આ ગેરરીતિમાં એવું છે કે અહીંયા જે બોરી લાવવામાં આવે છે, તમાકુ હોય કે અન્ય પાક હોય, એક બોરી ઉપર એક કિલોના આઠસો ગ્રામ વજન કાપવામાં આવે છે ભાવ કર્યા પછી. જો એ માલ તમા જે ખેડૂતનો માલ છે એ છૂટો લાવવામાં આવે, ટ્રોલીમાં લાવવામાં આવે, તો એક કિલોથી લઈને એક કિલો ત્રણસો ગ્રામ પ્રતિ વીસ કિલો કાપવામાં આવે છે. આ મોટી પ્રકારની ગેરરીતિ છે અને આની રજૂઆત વારંવાર જિલ્લા રજિસ્ટરને પણ કરેલી છે, નિયામક એપીએમસીને કરેલી છે, છતાં પણ કોઈ પ્રકારનું એક્શન લેવામાં નથી આવતું. બોલો સાહેબ તમારું.
હું ઠાકોર રમેશજી જીવાજી શોભાસન. અમને જે ભાવ છે સોળસોથી લઈ અને સત્તરસો સુધી ક્લોઝ કરવામાં આવે છે અને મીડિયામાં બતાવવામાં આવે છે કે ત્રેવીસો, ચોવીસો, પચીસો આવા ભાવ પડે છે. આગળ.
મારું ગામ ઊંઢાઈ, તાલુકો વડનગર. અમે લાડોલ અને વિજાપુર માર્કેટ યાર્ડમાં એપીએમસીમાં માલ વેચવા માટે આવેલા છીએ. અમારા બારદાનની કિંમત અમે ત્રીસ રૂપિયામાં ખરીદીએ છીએ, જ્યારે એ લોકો અમને પંદર રૂપિયાના ભાવમાં આપે છે. વત્તા ગાળિયાનો ભાવ પંદરસો રૂપિયા ચાલે છે, કારણ તમાકુનો ભાવ સોળસો પચાસથી સત્તરસોમાં આ લોકો સમેટી લે છે. એટલે આ લોકોની વેપારીઓની મિલીભગતના કારણે અમારા બધા ખેડૂતોનું નુકસાન થવા પામેલ છે. તો આ બાબતે તજવીજ કરવા વિનંતી છે મુખ્યમંત્રી.
તો રાજ્ય રાજ્ય સરકાર, ગુજરાત સરકારને આપણે વિનંતી કરીએ કે આ વિજાપુર એપીએમસીમાં મોટી ગેરરીતિ છે, આ દરેક ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે. જય હિન્દ, જય ભારત.
એક કિલો બોરીનું વજન, પાંચસો ગ્રામ રજ અને ત્રણસો ગ્રામ નમન તરીકે ગણીને કપાત કરવામાં આવે છે. જો કોઈ ખેડૂત છૂટું ખુલ્લું પાક ટ્રોલીમાં લાવે તો પણ પ્રતિ વીસ કિલોએ એક કિલોથી એક કિલો ત્રણસો ગ્રામ સુધીનું વજન કાપવામાં આવે છે. આ બાબતે ખેડૂતોને કોઈ નિયમ કે ઠરાવની માહિતી આપવામાં આવતી નથી. આ ઉપરાંત, અન્ય પાકોમાં પણ ખોટું વજન કાપીને ખેડૂતો સાથે છેતરપિંડી કરવામાં આવે છે. વિજાપુર તાલુકાના ફુદેડા ગામના સામાજિક કાર્યકર તરુણ પટેલે આ મુદ્દે અનેક રજૂઆતો કરી હોવા છતાં કોઈ પણ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી. પરિણામે એ ખેડૂતને પચાસ બોરી ઉપર દસથી પંદર હજારનું નુકસાન થાય છે.
ખેડૂતોની ફરિયાદ છે કે વિજાપુર APMCમાં નિયમોનું પાલન કરવામાં આવતું નથી. ઉદાહરણ તરીકે, જો બોરીનું વજન પચાસ કિલો ત્રણસો ગ્રામ હોય તો માત્ર પચાસ કિલો ગણવામાં આવે છે, બાકીના ત્રણસો ગ્રામનો કોઈ હિસાબ આપવામાં આવતો નથી. આ ઉપરાંત પાકના ભાવમાં પણ ખેડૂતો સાથે અન્યાય થાય છે. ખેડૂતો અને સામાજિક કાર્યકર તરુણ પટેલ દ્વારા રાજ્ય સરકારને વિનંતી કરવામાં આવી છે કે ખેડૂતોને ન્યાય અપાવવા અને વિજાપુર તથા લાડોલ APMCમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવામાં ની માંગ ઉઠી છે, જેથી ખેડૂતનું આર્થિક નુકસાન અટકાવી શકાય. વધુમાં સામાજિક કાર્યકર તરુણ પટેલે જણાવ્યું હતું કે વજન કાપવાની ખોટી પ્રથા બંધ થાય તો ખેડૂત અને એપીએમસીને કરોડો રૂપિયાનો ફાયદો થઈ શકે છે.
હું લાડોલ એપીએમસી માર્કેટમાં આવ્યો છું અને અહીંયા ખેડૂતોનો એક પ્રશ્ન છે, આપણે અહીંયા સાંભળીએ. કાકા, અહીંયા આપણે કોથરા ઉપર, મતલબ બોરી ઉપર એક કિલો આઠસો ગ્રામ વજન કાપે છે?
હા, કાપે છે.
મતલબ ભાવ કર્યા પછી વજન કાપે છે.
ભાવ કર્યા પછી.
તમને કોઈ નિયમ પર ઠરાવ બતાવવામાં આવે છે?
ના.
નથી આવતું. તમે જો છૂટું લાવવામાં આવો ટોલીમાં તો તમને એક કિલો ને એક કિલો ત્રણસો ગ્રામ કાપે છે વીસ કિલો એ?
હા, કાપવામાં આવે છે.
બરોબર. અને તમને કોથરો પાછો આપવામાં આવે છે બોરીનો?
ના.
એના બદલામાં તમને પંદર રૂપિયા ગણીને આપવામાં આવે છે. અને જે વજન કરે છે, માન લો કે દસ કોથરા નાખ, દસ બોરી નાખી હોત અને એનું વજન થયું હોય પચાસ કિલો ત્રણસો ગ્રામ, તો ઉપરનું ત્રણસો કિલો, ઉપરનું ત્રણસો ગ્રામ વજન લખવામાં આવે છે?
ના. તો એ લોકો એ લોકો એમ કહે છે કે સાતસો ગ્રામથી
નથી આવ
નવનું કપાય નહીં, કપાત ના થાય.
સુધીનું વજન કાપી નાખવામાં આવે છે, એટલે ઉપરનું વજન ગણવામાં આવતું નથી.
મતલબ ઉપરનો વજનનો કોઈ હિસાબ રાખવામાં આવતો નથી. મતલબ તમે માનો છો કે વિજાપુર અને લાડોલ APMCમાં મોટી ગેરરીતિ છે, છે ને?
ગેરરીતિ થઈ રહી.
ઓકે, તમારી રજૂઆત એ છે કે ખેડૂતોને ન્યાય મળે અને આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
અને ભાવ મળે છે ને.
ભાવમાં પણ તકલીફ છે.
જાતિવાદ ભેદભાવ થઈ રહ્યો છે ભાવની અંદર.
ભાવમાં એવી તકલીફ છે કે પાંચસો પાંચસો ના ઘટાડા થઈ જાય છે.
તો અહીંયા અહીંયા તમે જોઈ રહ્યા છો, ખેડૂતોને અહીંયા મોટી પ્રકારની અહીંયા ફરિયાદો આવી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું એક્શન કરવામાં નથી આવતું. તો રાજ્ય સરકારને વિનંતી છે કે આની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે. જય હિન્દ, જય ભારત.